ના દૂધ, ના માવો, ના કોઈ કલર, એકદમ ઓછા ખર્ચામાં તહેવારો માટેની બેસ્ટ Mithai.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું.
તહેવારો આવે એટલે આપણા ઘરમાં આવી નવી અલગ અલગ બહારથી મીઠાઈઓ, ઘરમાં બનતી મીઠાઈઓ બનતી હોય છે, પણ એકદમ સિમ્પલ રીતે આપણે બનાવીશું તો કોઈ ઓછા ખર્ચામાં તૈયાર થઈ જશે અને બધાને ખૂબ પસંદ આવશે અને તમે લાંબો સમય સુધી રાખી પણ શકશો. તો ચાલો બનાવી. એના માટે આપણે એક પેનમાં બે ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. ઘીને સરસ રીતે ગરમ થવા દેશું. અહીંયા જો તમને વધારે ઘીવાળી મીઠાઈ પસંદ હોય ને તો તમે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પણ ઘી એડ કરી શકો છો. હવે એક કપ ઝીણો રવો લેશું અને એને તરત જ ઘી ગરમ થાય ને એટલે એડ કરી અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને સરસ એવો શેકી લેશું. તો રવો બળી ના જાય ને એનું ધ્યાન રાખવાનું અને બિલકુલ કાચો પણ ના રહે ને એ રીતે શેકવાનો છે. દરેક દાણો સરસ રીતે ઘી સાથે શેકાઈ જાય ને એ રીતે. તો તહેવારોમાં તમે કેવી કેવી મીઠાઈઓ ઘરે બનાવો છો ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. અહીંયા તમે જુઓ, જેમ જેમ આપણે રવાને મિક્સ કરતા જઈએ છીએ ને એમ એમ એમાં ઘી લાગતું જાય છે અને એ થોડો આ રીતે સરસ રીતે છૂટો છૂટો થતો જાય છે. જો અહીંયા તમને વધારે ઘીવાળો પસંદ હોય ને તો એ રીતે પણ બનાવી શકાય છે, પણ ઓછા ઘીમાં તૈયાર થઈ જાય છે તો એ રીતે પણ તમે તૈયાર કરી શકો છો. તો બજેટ ફ્રેન્ડલી જો તમારે મીઠાઈ બનાવવી હોય ને તો આ મીઠાઈ એકદમ બેસ્ટ છે અને ઓછા ખર્ચામાં તહેવારોમાં પણ સારી લાગે, મહેમાનોને પણ તમે સર્વ કરી શકો ને એવી મીઠાઈ છે. તો અહીંયા તમે જુઓ, રવો હવે સરસ રીતે શેકાઈ ગયો, એનો કલર ચેન્જ થઈ ગયો છે અને બસ હવે આ રીતે છૂટો છૂટો થઈ ગયો છે. ત્યારે આપણે એને વધારે શેકવાની જરૂર નથી, ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. આ રીતે થઈ જાય ને પછી તરત જ, અને પછી એને થોડી વાર માટે આપણે ઠંડુ થવા દેવાનું, કારણ કે આ જે છે ને પેન એકદમ ગરમ હશે, મિશ્રણ પણ ગરમ હશે એટલા માટે. પછી આપણે એકદમ રીચ, ક્રીમી, ટેસ્ટી બનાવવા માટે વન ફોર્થ કપ દૂધનો પાવડર એટલે કે મિલ્ક પાવડર એડ કરીશું. એ જો તમારી પાસે ન હોય ને તો તમે આમાં કાજુનો પાવડર પણ એડ કરી શકો છો અને એ પણ ન હોય તમારી પાસે તો તમે આમાં થોડો બેસન પણ એડ કરી શકો છો. એને બેસન એડ કરવા સમયે તમારે થોડો એને શેકવો પડશે અને અહીંયા મિલ્ક પાવડર એડ કર્યો છે એટલે ગેસની ફ્લેમ બંધ રાખવાની છે. હવે એને બીજા ગેસ ઉપર મૂકી દઈએ. હવે આપણે એક કપ ખાંડ લેશું અને એમાં અડધો કપ પાણી એડ કરીશું. અહીંયા આપણે ખાંડ મેલ્ટ થાય ને ત્યાં સુધી મિક્સ કરીશું. તો પાણી ગરમ થશે ને એટલે તરત જ ખાંડ છે ને મેલ્ટ થવા લાગશે. તો આ રીતે તમે જુઓ, મેં સરસ રીતે ખાંડને મેલ્ટ કરી લીધી. બધી ખાંડ હવે મેલ્ટ થઈ ગઈ, કોઈ કોઈ ક્રિસ્ટલ દેખાય છે.
હજુ એને આ રીતે ચલાવશું તો ક્રિસ્ટલ બધા મેલ્ટ થઈ જશે. હવે એકદમ સરસ મીઠાઈનો કલર આપવા માટે હું અહીંયા કેસરવાળું ગરમ પાણી એડ કરું છું. મેં ગરમ પાણીમાં કેસરને પલાળી દીધું હતું એટલે પ્રોપર કલર આવી ગયો છે. મેં કોઈ કલર એડ નથી કર્યો. તમે કલર એડ કરીને પણ બનાવી શકો છો અને વ્હાઈટ પણ બનાવી શકાય છે. અહીંયા સરસ રીતે હવે આપણે કૂક કરવાની છે આ ચાસણીને. એક તારની પ્રોપર ચાસણી કરવાની છે, એટલે આ રીતે બેથી ત્રણ મિનિટ તમારે સતત એને ચલાવતું રહેવાનું. આ રીતે થીક ચાસણી થવા લાગે ને તમે જો ચમચાથી આપણે નીચે પડીએ તો થીક લાગવી જોઈએ. પછી આપણે એને ચેક કરવાની છે. તો આ રીતે તમે જુઓ, હાથ અને અંગૂઠાની મદદથી ચેક કરશો તો આ રીતે પ્રોપર એક તાર બનશે અને બિલકુલ તાર તૂટવો ન જોઈએ એવી તારની ચાસણી તૈયાર કરવાની છે. દોઢ તાર પણ ન થવો જોઈએ, કારણ કે તો હાર્ડ થઈ જશે આ Mithai. હવે એક તાર બનીને તૈયાર થઈ ગયો છે તો આપણે વધારે ગેસ નહીં ચલાવીએ. હવે આપણે એને બીજા ગેસ ઉપર મૂકેલી પેન છે ને એને લઈ લેશું અને એમાં આ રીતે ગરમ ચાસણી તરત જ એડ કરીશું. અહીંયા ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે. જ્યારે આપણે ચાસણી એડ કરીએ ને ત્યારે મિક્સ ન થાય ને ત્યાં સુધી તમે લો રાખી શકો છો, પછી મીડિયમ ફ્લેમ ઉપર તૈયાર કરી શકો છો. સારી રીતે મિક્સ કરી દેશું એટલે પ્રોપર સરસ એવો બરફી મીઠાઈનો કલર આવી જશે. આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેશું. જેમ જેમ તમે મિક્સ કરશો ને એમ જે ચાસણી છે ને બધા રવાને એબ્ઝોર્બ કરી અને મિશ્રણ થીક થઈ જશે. તો બસ અહીંયા આપણે વધારે કૂક નથી કરવાનું, માત્ર એકથી બે મિનિટ જ આ સમયે આપણે કૂક કરવાનું છે. જો વધારે ચાસણી કૂક કરશો ને તો હાર્ડ થઈ જશે અને કટ કરવામાં પ્રોબ્લેમ આવશે. અહીંયા આ રીતે પેનથી અલગ થવા લાગ્યું છે, તમે જુઓ તરત જ મિક્સ કરવાથી અલગ થઈ જાય છે. તો બસ હવે આ સમયે તમે આ રીતે રાઉન્ડ ચમચાને ફેરવો ને તો તમને વચ્ચે પણ થોડી આ રીતે પેન દેખાવી જોઈએ, બસ એવું મિશ્રણ હોવું જોઈએ. અને આ રીતે ચમચાથી પણ તમે પાડો ને તો તમને આ રીતે તૂટતું હોય અને થીક પણ હોય એવું દેખાવું જોઈએ, એટલે પ્રોપર Mithai સેટ થશે. બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. નીચે ઉતારી કોઈ પણ પ્લેટ થાળીમાં તમે ગ્રીસ કરેલી હોય ને એમાં એડ કરી દેવાની અને દસથી પંદર મિનિટ આપણે એને ઠંડી થવા દેવાની. હલકી ઠંડી થઈને પછી એમાં કટ લગાવી અને પ્રોપર ઠંડી થવા દો ને તો પણ ચાલે, એટલે પ્રોપર કટ થઈ જશે અને શેપ પણ જેવો તમારે આપવો હશે ને એવો આપી શકાશે. આ રીતે બધું મેં નાની એવી થાળીમાં સેટ કર્યું છે, જેના લીધે સરસ એવી Mithai આપણે થીક બને. ઉપરથી મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દેવાની. હું અહીંયા પિસ્તાની સ્લાઇસથી ગાર્નિશ કરું છું અને આપણે કેસર ફ્લેવર આપ્યો છે ને તો એમાં ઉપરથી હું થોડા કેસરના તાર પણ એડ કરું છું. હું અહીંયા નેચરલ ફ્લેવર જ હંમેશા રાખતી હોઉં છું, તમને જે ફ્લેવર પસંદ હોય ને એ એડ કરી દેવાના અને એને દસથી પંદર મિનિટ ઠંડી થવા દેવાની. તો મારી પાસે ટાઈમ નહોતો ને તો મેં એક કલાક માટે ઠંડી થવા દીધી, એટલે થોડી આ રીતે કઠણ થઈ છે, પણ કટ કરવામાં જ કઠણ છે, ખાવામાં એકદમ સોફ્ટ છે.
તો આપણી Mithai તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ, મેં એને ડિમોલ્ડ કરી લીધી છે, કેટલી પરફેક્ટ સેટ થઈ છે. અને હું તમને હાથમાં લઈને પણ બતાવી દઉં કે તહેવારોમાં આવી Mithai જો ઘરે મળી જાય ને તો બાકીનું કાંઈ જ ન જોઈએ. હાથથી તોડીને બતાવું તો કેટલી પરફેક્ટ છે, ના તો કઠણ થઈ છે, એકદમ પરફેક્ટ બની છે. તો આવી Mithai જો તમે ક્યારેય ન બનાવી હોય ને તો આ તહેવાર ઉપર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ પસંદ આવશે. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.